Gujarat vidhansabhaમાં આજે મહત્વની ઘટનાઓ જોવા મળી, જેમાં Gopal Italia આમ આદમી પાર્ટીના નેતાએ નિવેદન પણ આપ્યું છે. કોંગ્રેસના નેતા અને Gopal Italia આમ આદમી પાર્ટી સૌ મળી અને ચૈતર વસાવા માટે રજૂઆત કરી, Kirit Patel માટે પણ રજૂઆત કરી અને તેમનું કહેવું છે કે વિપક્ષ પર સત્તાને હાવી થઈ અને કાર્યવાહી કરવા તંત્રને મજબૂર કરવામાં આવે છે. શું વાત થઈ, આપણે વાત કરીએ સીધી જ Gopal Italia સાથે. આ ચૈતરભાઈ માટે અને Kirit Patel માટે શું રજૂઆત હતી આજે સીએમને?
અમારા આગેવાન અને ગુજરાતના યુવાનોના લોકપ્રિય નેતા, આદિવાસી સમાજના બાહોશ લડવૈયા એવા ધારાસભ્ય ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા, એને છેલ્લા ઘણા લાંબા સમયથી ભાજપની સરકાર યેન કેન પ્રકારે પરેશાન કરે છે, ખોટા કેસમાં ફસાવે છે, નજીવી નજીવી ક્ષુલ્લક બાબતોમાં એને જેલમાં પૂરી દે છે. આ તાનાશાહી, આ દાદાગીરી, આ જુલમ જે છે સત્તાનો, એના વિરુદ્ધમાં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા માટે અમે બધા ધારાસભ્યો, કોંગ્રેસના એ બધા, અમારા એ બધા, સર્વપક્ષી લઈને ત્યાં ગયા હતા. ત્યાં મેં પોતે ઊભા થઈને રજૂઆત કરી કે આ ચૈતરભાઈ ઉપર આવું શું કામ કરવામાં આવે છે? ચૈતરભાઈ જનતાનો અવાજ ઉઠાવે છે, એ કોઈ ખોટા માણસ નથી, એણે ખોટું કામ નથી કર્યું કે કોઈ ભ્રષ્ટાચાર નથી કર્યો. જનતાએ જે એને જવાબદારી સોંપી છે અવાજ ઉઠાવવાની, અવાજ ઉઠાવે છે, તો તમારા સરકારી માણસો એને કેમ દબાવે છે? તો આ બંધ થવું જોઈએ. આવી રીતે જનતાના પ્રતિનિધિને, ખાસ કરીને જ્યારે આદિવાસી સમાજના યુવાન છે, એ આટલો સંઘર્ષ કરીને નાની વયે સામાન્ય પરિવારમાંથી ઉભરી આવ્યા છે, એની સાથે આ પ્રકારનું વર્તન યોગ્ય નથી. તો હવે એ રજૂઆત કરી. પાટણના ધારાસભ્યને સામે નગરપાલિકાના ચીફ ઓફિસર જે રીતે વર્તન કરે છે એની પણ ત્યાં રજૂઆત થઈ. એ સિવાય બીજા અન્ય મુદ્દાઓની પણ રજૂઆત ત્યાં થઈ અને મુખ્યમંત્રીએ અમને જે સરકારી આશ્વાસન જેવું હોય એ પ્રકારે વાતો કરી.
આ એક શ્રમિકોના સમય વધારાનું જે કારખાનાનું વિધેયક આવ્યું છે એને લઈને પણ એક સવાલ છે કે શ્રમિકોને બાર બાર કલાક કામ કરવા માટે રાજ્ય સરકાર જ કંપનીઓને પરવાનગી આપે છે, તો એ વિશે શું માનો છો તમે?
એનો મેં અત્યારે વિરોધ કર્યો, વિધાનસભામાં ઊભો થઈને બોલ્યો કે ગુજરાત સરકાર આજે ગુજરાતની વિધાનસભામાં એક કાયદો લઈ આવે છે, બિલ, વિધેયક, બહુમતી છે, પાસ થઈ જાય એટલે એ કાયદો બની જાય. કાયદામાં એવું છે કે ગુજરાતની ફેક્ટરીઓમાં, કારખાનાઓમાં મજૂરો પાસેથી આઠને બદલે બાર કલાક કામ લઈ શકાશે. લઈ શકાશે એનો અર્થ એવો થયો કે લેશે જ. ગુજરાતમાં આપણે નથી જાણતા હું વાસ્તવિકતા છે, પણ મેં એનો વિરોધ કર્યો કે આ આઠમાંથી બાર કલાક શું કામ કરવા છે તમારે? તમને કેમ એમ લાગે છે કે આઠમાં નથી પૂરું પડતું, બાર કરો? તો સરકારે બિલમાં કારણો લખ્યા હતા લેખિતમાં કે ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ કરવા, ગુજરાતમાં મૂડીરોકાણ વધારવા અને ગુજરાતનો વિકાસ કરવા માટે સરકારને એમ લાગે છે કે હવે કારખાના અધિનિયમમાં સુધારો કરી આઠને બદલે બાર કલાક કરી નાખો. તો મેં સરકારને પ્રશ્ન પૂછ્યો કે ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ થાય, મૂડીરોકાણ વધે તો ગોપાલભાઈને તો ખુશી થાય, મારું ગુજરાત ઊંચું જાય એમાં હું તો ખુશ છું, પણ ગુજરાતમાં ઔદ્યોગિક રોકાણ વધારવા અને મૂડીરોકાણ વધારવા તમે મજૂરો પાસેથી આઠને બદલે બાર કલાક કામ લેવા ઈચ્છો છો, તમારા તલાટી મંત્રી પાસે બાર કલાક લેશો કામ?
તમારા કલેક્ટર પાસે બાર કલાક ઓફિસમાં બેસાડ રાખશો? તમારા મામલતદાર, તમારા ટીડીઓ, તમારા રેન્જ ફોરેસ્ટ ઓફિસર, તમારા ડીડીઓ, તમારા પીઆઈ બેસાડશો બાર કલાક ઓફિસમાં? તમારો માણસ આઠ કલાક કામ કરશે અને ગુજરાતના મજૂર પાસે બાર કલાક કામ કરાવશો? તો મેં પૂછ્યું કે ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ કરવો હોય તો હાલો બધા ભેગા મળીને નવું બિલ લાવીએ કે આખી સરકાર બાર કલાક કામ કરશે, મુખ્ય સચિવ બાર કલાક બેસશે, બરાબર, રાજ્યના તમામ સચિવો બાર કલાક, મંત્રી બાર કલાક ઓફિસમાં બેસશે, ધારાસભ્ય બધા, તલાટી બલાટી બધા. મેં ઓન રેકર્ડ એમ કીધું કે ગામમાં તલાટી અઠવાડિયું અઠવાડિયું આવતા નથી અને તમે મજૂરો પાસે બાર કલાક કામ કરાવો છો. તમારો તલાટી બે કલાક તો આવે ગામમાં, પેલા જોઈ તો લે ગામજનો કેવો લાગે છે. એટલે આનો મેં વિરોધ કર્યો છે આ બિલનો, અને સરકારને વિનંતી કરી છે કે ભાઈ તમારે મૂડીરોકાણ ને ઔદ્યોગિક ને બધું મજૂરો માટે નથી, મજૂરોનું શોષણ કરનારા શેઠિયાઓ માટે કરો છો, અને ન કરવું જોઈએ, કેમ કે સરકાર મજૂરના મતથી બની છે, શેઠિયાના મતથી નથી બની.
પણ વિધેયકમાં એક વાત સ્પષ્ટતાથી લખવામાં આવી છે કે કલાકો વધે છે તો દિવસો ઘટે પણ છે, અને સામે તમે જો જાવ તો પંચોતેરના સવાસો એટલે કે ડબલ પગાર કરવાની પણ વાત છે કે વધારાનું કામ જો એક્સ્ટ્રા ઓવર ટાઈમ થાય છે તો એ જોગવાઈઓ છે. અંદર કાયદામાં એવું પણ લખવામાં છે કે મહિલાઓ રાત્રે કામ કરે છે તો દસથી વધારે લોકોની બેચ હોવી જોઈએ, એમના માટે સુરક્ષા હોવી જોઈએ, વાહનમાં સુરક્ષા, જીપીએસ, આ બધું એમાં જોગવાઈઓ તો કરવામાં આવી છે.
જોગવાઈ તો આ રાજ્યમાં શું શું નથી થઈ, જોગવાઈ કઈ વસ્તુની નથી થઈ? હારા રોડ બનાવવાની જોગવાઈ છે જ ને, તો છે રોડ હારો. સરકારી શાળા બનાવવાની જોગવાઈ છે તો છે શાળા. શિક્ષકો મૂકવાની જોગવાઈ છે તો છે શિક્ષકો. સરકારી દવાખાના ખોલવાની જોગવાઈ છે, છે દવાખાના. જોગવાઈઓ તો અહીંયા ધારો એવી કરી નાખે. અહીં એકસો સાહીઠની ભાજપની બહુમતી છે. એક કાગળ આ બિલ છે મારા હાથમાં, બરાબર, આ કાયદો છે નવો, આમાં જે લખી નાખે બહુમતીથી ભાજપવાળામાં આમ થપથપાવે પાટલી એટલે આ કાયદો બની જાય છે. પણ એનો અર્થ એવો છે કે અહીં તમે લખી નાખ્યું એટલે નીચે જમીન સુધી છેવાડાના માણસ સુધી આવીને આવી રીતે જ આનો અમલ થશે ને એવી જ એવી રીતે એનું પરિણામ આવશે. અહીં બેસીને બોલીએ લખીએ ઠીક છે, કાયદાની પ્રક્રિયા છે, પણ જમીન સુધી કઈ વાત જશે, વાસ્તવિક રીતે કેટલું શક્ય છે, કેટલી વસ્તુમાં મર્યાદા છે, એને નજરઅંદાજ કરીને તમે ગમે એવો કાયદો લખી નાખો તો એ નહીં ચાલે ને.
એક છેલ્લો સવાલ કે તમે કહો છો કે ચૈતર વસાવાને ખોટા આરોપોથી પોલીસ દ્વારા ફિટ કરી દેવામાં આવ્યા છે સરકારના જોરે, તો આ બધું થઈ રહ્યું છે. તો બીજી તરફ સુરતની અંદર અલ્પેશ કથિરિયાનો જે છે ખેલના જે દ્રશ્યો આજે સામે પણ આવ્યા છે ગણેશ પંડાલમાં, કે જે એમને ત્યાં ઘર્ષણ પોલીસ સાથે કર્યું, પોલીસ સાથે ગણેશ પંડાલનો જે વિપુલ દેસાઈ સાથેનો એમનો વાયરલ ઓડિયો હતો એ મામલે અત્યારે જ થયું છે.
શેના દ્રશ્ય? ક્યારે? ના, મને કાંઈ ખબર નથી. હું તો ત્રણ ચાર દિવસથી વિધાનસભામાં છું. અહીં વિધાનસભાની અંદર સિવાય બહારનું કાંઈ માહિતી જ નથી અત્યારે.
અચ્છા,
આ નકરા બિલ જ વાંચીએ છીએ તો તો એને અંદર હું બોલવું ખબર રહે ને, નહીં તો અમારે ભાજપવાળા આમ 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 કરવું પડે. એ ના કરો
એટલે એવું તો નથી ને કે એક સમયના સાથીદાર અલ્પેશ હતા એટલે ટિપ્પણીથી ટાળો છો?
ના, એમાં સા નહીં નહીં ટિપ્પણીનો પ્રશ્ન નથી કે હું અંદર ત્રણ દિવસથી છું તો છું જ. તમે મારી બીજી કોઈ એક્ટિવિટી મારા ફેસબુક ટ્વિટરમાં જોઈ હોય, વિધાનસભા સિવાયની હમણાં ક્યાંય ચર્ચા હું છું નહીં.
કહેવા જેવું હશે તો કહેશું ને, એમાં ટિપ્પણીમાં મારે ક્યાં કોઈને કાળા ધોળા કહેવા છે? કોઈ ઘટના ઉપર કેવું છે કે સારું કહેવાય, ખરાબ કહેવાય, એટલું જ છે. પણ નથી ખબર તો હું કહેવું?
જી, તો હતા આપણી સાથે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia, કે જે પ્રથમ વખત વિધાનસભાના સત્રમાં આવી રહ્યા છે.
Thank you.
તેમનું કહેવું છે કે તેમનું પૂરું ફોકસ વિધાનસભામાં છે, વિધાનસભાની બહાર તેમને હાલ કંઈ દેખાતું નથી. આશા રાખીએ કે વિધાનસભાની બહાર તેઓ બહાર નીકળ્યા પછી જોશે અને પછી રાજ્યની સ્થિતિ અંગે પણ એવી સમીક્ષા કરતા રહેશે અને ટીકા અને ટિપ્પણીઓ અને જે વાસ્તવિક સ્થિતિ પર બોલવાનું છે તે બોલવાનું તેઓ ચાલુ રાખશે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર તમારા Svaman માટે જોડાયેલા રહેજો Svaman સાથે. નમસ્કાર.